નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે દેત્રોજ તાલુકાના ઉમેદપુરા ગામે ગોગા મહારાજના મંદિરે ગોગા મહારાજના દર્શને આવ્યા છીએ. તો આ મંદિરના મહત્વ વિશે અને પરચા વિશે આપણે ભુવાજી પાસેથી પરચાની વાતો સાંભળશું. નમસ્કાર દર્શક મિત્રો, સૌપ્રથમ તો આપણે પહેલાં ભુવાજીનો પરિચય મેળવશું. ભુવાજી, તમારો પરિચય અમારા દર્શક મિત્રોને આપો.
મારું નામ નારાયણભાઈ અરજીભાઈ, ગામ ઉમેદપુરા, જાતે અમે કાશેલા હાખ અમારી છે. અમે ખૂબ આ બેડિયાથી આ ગોગા મહારાજ ઉમેદપુરા બેઠેલા છે. જે દાડે ઉમેદપુરા ગામની ધાંભલી બાંધી તે દાડેથી બાપાની સ્થાપના એ કરેલી.
તમે મૂળ અહીંયાના જ તે કે પછી બહારથી ક્યાંય કાસેલા અહીંયા ઉમેદપુરામાં આવીને વસેલા, એ અમારા દર્શક મિત્રોને જણાવો અને હારે હારે બાપાનો જો કોઈ ઇતિહાસ હોય તો એ પણ જણાવો.
અમે વડવાઓ એવું કહેતા કે કાશીથી નીકળ્યા એટલે કાશેલા હાક પડી, અને કાશીથી નીકળ્યા તે દાડે કાશી વિશ્વ ભગવાનની આ ગોગા મહારાજ તેદીથી ત્યાંથી સંગાત કાશેલાના.
તો ગોગા મહારાજ કાશીથી તમારા કાસેલા જોડે ગુજરાતમાં આવ્યા, ગુજરાતમાં આવીને અહીંયા ઉમેદપુરામાં આપણે બાપાના બેહણા કર્યા.
તેથી ગુજરાત.
બાપા, અમે એવું સાંભળ્યું હોય કે ગોગા મહારાજે ભાવ ભાવનગર રાજમહેલમાં પરચો પૂરી ત્યાં રાજમહેલમાં બાપાએ બેહણા લીધેલા છે, તો એ પરચાની વાત અમારા દર્શક મિત્રોને કરો.
જે દાડે કાશેલાની ગાયો ભાવનગર બાગ લઈને ગયેલા, એ કારણે પછી ભાવનગરની બાજુમાં સિહોર ગામ કરીને રાજાનું દરબારનું ગામ છે, ત્યાં દરબારને એકાએક કુંવર હતો અને એમનો નાગ કરડવાથી મરણ થવાથી એમની પાલખી બાંધીને અને લોકો શમશાને જાતા. એમાં ભગતના ભેગા ભગુ ગળસોર હતા દેત્રોજ ગામના. એમને કીધું કે અમારા ભગત છે, એમને ગોગા મહારાજ સાથ સાથ હાજર છે, એ ગોગા મહારાજ તમને આ ઉતારશે. પછી એ પાલખી હેઠી ઉતારવાથી એમને પાલખી છોડાવીને ભગતે ઝાડો નાખ્યો લીમડાનું પા ડાળખું લાવી, અને એ વખત એ કુંવર હજીવન થયેલો.
એ કુંવરને હજીવન કરીને પછી બાપા અહીંયા રાજમહેલમાં બેહણા કરેલા, એવું ખરું?
આજે એ ભાવનગરની બાજુમાં સિહોર ગામની રજવા રજવાડામાં આજે ગોગા મહારાજની સ્થાપના છે, તો હાલે બેઠેલ છે.
પછી આપણે દેત્રોજ જે વડવાડા મંદિર આપણી ગુરુગાદી કહેવાય રબારી સમાજની, એમાં ગોગા મહારાજે પરચો પૂરેલો છે અને ત્યાં પણ ગોગા મહારાજ બેઠેલા છે, તો એ અમારા દર્શક મિત્રોને જણાવો.
જે દેત્રોજ વડવારાની જગ્યા છે એ જગ્યામાં મારે ભગત વસા ભગત હતા. એ જે દાડે અહીં કણ ભગતના લગ્ન લાગી હતી ત્યાં બેહણું એમને થયું હતું. પછી ભગતને આ ભગતના ગોગા મહારાજ લેવા ગયા એટલે ગોગા મહારાજે જાતે આપોઆપ ગયા એટલે ગોગા મહારાજે કીધું કે હું ગોગા મહારાજને કે હું આવું ખરો, પણ આ જગ્યાએ મારી કંઈક નિશાની હોવી જોઈએ. એટલે ગોગા બાપાએ કીધું કે જાઓ, આજથી આ ભંડારા ઉઘાડા રહે, એની એ તમારી નિશાની, જાઓ કોઈ દાડો કોઈ જાનવર કોઈને બોટવા હું ગોગો મહારાજ નહીં દઉં, અને ભંડાર વાગશે તો એમાં જીવાત પડી જશે. આજે એના ભંડારા ઉઘાડા છે.
દેત્રોજ વડવાડા મંદિરની જગ્યા રહી ત્યાં ભંડારામાં મતલબ કે જે જમવાનું બનાવ્યું હોય, રસોઈનો કોઈ સામાન હોય, એને કંઈ વસ્તુ ઢાંકવામાં આવતી નથી. એ આ ગોગા મહારાજની દયાથી ખુલ્લું જ રાખવામાં આવે છે. આપણે ગોગા મહારાજ અમે એવું સાંભળ્યું હોય કે બહુ ઘણી જગ્યાએ બેઠા છે, તો તમે ક્યાં ક્યાં ગોગા મહારાજ બેઠા છે અને કેવા પરચા પૂર્યા છે બાપાએ, એ જરાક અમારા દર્શક મિત્રોને જણાવો.
આ ગોગા મહારાજના બહેણો તો કોઈ ગણવા જે મેર આવે એવું નથી કે જે દાડે કાસેલા પાટણ વસ્યા અહીંથી આવીને પાટણથી હેડ્યા તે દાડે દાહોદનો ઉલવો કાસેલાની ભેગો ભાણેજ હતો, એની હુંડલી ભેગી હતી અને એ ભાણેજ કાસેલાનો જે દાડે દાહોદ ગયો અને કાસેલા અહીંથી હેડ્યા તે અહીંથી જાગોદન આવ્યા, જાગોદનથી અદરાડ આવ્યા ને અદરાડથી ઉમદપરા આવીને ઉમદપરામાં ગામ બાંધેલું અને તે દાડે ઉમદપરા ગોગા મહારાજની સ્થાપના થયેલી. ગોગા મહારાજની વાંય સ્થાપનાથી એના પહેલી ભાણેજની સ્થાપના તો દાહોદ ઉલવાના ઘેર સ્થાપના ગોગાની થઈ ગયેલી. એ દાહોદીઓ ગોગો જ્યાં છે તો એ કાશેલાનો ગણાય, એટલે ગણવા જ એ મેર આવે એવું કોઈ પાર અપરંપાર બેઠો છે.
પાલી પાલીમાં ગોગા મહારાજનું જે મંદિર છે એ કહેવાય ભગતના ગોગા અહીંયા બેઠેલા છે. તો પાલીમાં ગોગા મહારાજે કઈ રીતે બેહણા લીધા એ ઇતિહાસની કોઈ વાત હોય તો વાત કરો.
પાલીમાં જે ગોગા મહારાજ બેઠા એ કાશેલાનો ભાણેજ હતો, એ આવા ગમ જેતપર અને જેતપરથી એ ભાણેજ રહેવા ગયો પાલી. એ દાડે તે દાડે પાલીથી ભગતના ગોગા એમને આપોઆપ મળી અને આજે એમનું આ પરંપરા પેઢીએથી હેંડીઓ આવે છે અને આજે જે ગોગો મહારાજ બોલે એ પાર પાડે છે.
ભુવાજી, તમારે અહીંયા ગોગા મહારાજે ગાદીએ બેઠક કયા દિવસે હોય છે અને તમે કયા દિવસે બાપાની બેઠક કરો એ અમારા દર્શક મિત્રોને જણાવો.
ગોગા મહારાજની બેઠક પૂનમ સિવાય રાખતા નહીં. પૂનમમાં બેઠક હોય, ગમે એટલો પબ્લિક બાપાના પ્રતાપ આવતી હોય ને જમતી હોય ને જમે ચા પાણી કરીને એમના આશીર્વાદ બાપા આલે જાય ને એ આવે ને જાય. પછી બીજું નાગપંચમના દાડે મોટો બાપાનો મેરો હોય છે. ઘણી પબ્લિક ક્યાંયથી ઠેઠ રાજસ્થાન, કચ્છ, આપણું ગુજરાત બધું ખૂબ આવે.
રાજસ્થાન, કચ્છ, ગુજરાત એ સિવાય મુંબઈમાં હોતન બાપાની દયાથી મુંબઈમાં એક રાજસ્થાનના નરેશભાઈ કાસેલા બાપાએ જોરદાર પરચો પૂરેલો છે અને મુંબઈની બજારોમાં દુકાનો ચાલુ કરાવી છે. આવા અમને સમાચાર મળ્યા છે કે ભાઈ બાપાએ આવો પરચો પૂર્યો છે, તો એ નરેશભાઈ કાસેલા વિશે કહો.
નરેશભાઈ કાશેલા જે મુંબઈ રહે એ અહીં બાપાએ એક બે વાર આવે આવ્યા અને આવવાથી બાપાને કીધું કે બાપા હું નોકરી કરું છું, મારો કોઈ આધાર નથી. તે દાડે ગોગા બાપા એવું બોલે કે અગિયાર કણનો વધારો થાય તો એક દાડો જો તારી અગિયાર દુકાનો જો રાજસ્થાન ના બની આલું મુંબઈમાં તો મારું નામ ભગતનો ગોગો નહીં. આજે એને નવ દુકાનો હાલ થઈ ગઈ છે અને બાપાના પ્રતાપ જે બોલ્યા છે બાપુ અગિયાર દુકાનો પૂરી પાડશે એવું અમને વિશ્વાસ છે.
એ નવે નવ દુકાનના ઉદ્ઘાટનમાં પણ તમે ગયા હતા. રણછોડભાઈ નાના ભુવાજી હોતન ગયા હતા, તમે હોતન જાઓ. દર્શક મિત્રો, હળાહળ કળિયુગમાં ગોગા મહારાજ અહીંયા લાઈવ સાક્ષાત નાગ સ્વરૂપે આવે છે, દૂધ પીવે છે અઠવાડિયા પંદર દિવસે મહિને. અને જો કોઈ બી દર્શ કોઈ પણ શ્રદ્ધાળુ હોય, એના લાભ એના એના નસીબમાં લખ્યું હોય તો ગોગા મહારાજ એને પણ દર્શન આપે. તો ગોગા મહારાજ જે અહીં લાઈવ આવે દર્શન કરવા, તમારા હોટલ તમારા હોટલ ફોટા અમે જોયા છે કે ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં વિડીયો આવે છે તમારા, તો એ વિશે બાપાના પરચા વિશે અમારા દર્શક મિત્રોને જણાવો.
ગોગા બાપા તો જેંદાડે આમ લગભગ એ વીસ દાડા તો ભાગ્યે જ થાય, વીસ દાડે તો બાપા એમને આ હાજરી હોય હોય ને હોય છે. ઘણી વાર બાપાની આરતી અમે પણ ઉતારી છે. અમારા વડવાઈઓ આરતી ઉતારતા અને આ વડવાથી ઠેઠો ઠેઠ પરંપરાથી જે દાડે યાદલામાં અમારે બાપાની પથારીથી તે દાડે યાદલા ગોગો અમારા તલાવ હોહરા જાતા. આ આરતી પેલા રબારી બધા ઊભા થઈ હેડે, પણ અમારા ગોવા ભા ભુવાજી હતા એમની જોડી આવીને બાપો ફળ ચડાવીને બેસતા, પણ એ હાલતા નહીં. એમને એવો વિશ્વાસ હતો કે મારો કાશેલાનો ગોગો આવ્યો છે. જે આની તો બહુ અપરંપાર. જે દાડે શિયોરમાં રબારી ભેગા થયા તે દાડે રબારી બાપાનું જે બોલ્યા એ અપમાન કરવા તૈયાર થયા. એટલે બાપો બોલ્યા કે મારો કાશેલાનો ગોગો ક્યાં ગયો? તે દાડે વડના ડારે ડારે નાગ, અને જે રબારી હેડવા જાય ને આડો ફરી વળે. તે દાડે પછી રબારી એમ નાની ગયા કે ભગતનો ગોગો હાજર છે અને આજે હાજર છે. આજે જે ભુવાજીને કાંઈક મન દુઃખ થાય એટલે તરત એનું આઘું પાછું તરત એનું પ્રમાણ મેળવ્યા વગર રહેતા નથી.
તો દર્શક મિત્રો, જેમ કે આપણે ભુવાજીના મોઢેથી ગોગા મહારાજના પરચાની વાતો સાંભળી, આ જગ્યાની મહત્વની વિશેષ વિશેષતા જે છે એ વિશેષતા વિશે ભુવાજી આપણને વાત કરી. તો તમે બધાય આ જગ્યાએ એકવાર અવશ્ય આવો, તમે પણ સાક્ષાત આ પરચાનો અનુભવ કરો, ગોગા મહારાજના દર્શન કરો. કડી દેત્રોજ તાલુકાનું આ ઉમેદપુરા ગામ છે, જ્યાં ગોગા મહારાજ સાક્ષાત નાગ સ્વરૂપે બાપાએ બેહણા લીધા છે અને goga maharaj darshan દે છે. તો એકવાર જરૂર ને જરૂર તમે આ મંદિરની મુલાકાત લેશો.